ગામ શ્રીનાથગઢ, બાલાભાઈ રામાણી. હવે આ રોપમાં જે વાતરમાં દીધું છે ઓગણત્રીસ છ બે હજાર પચીસ આ સેમ્પલ આપેલું છે. પાન જો, સાઈઝ જો, આ ક્રોસ બેસી ગયો હતો ને આ કેરામાં નથી કરાવ્યું. જો બે બાજુ બાજુના કેરા છે, ઠેઠ લગી બેસી ગયો આ રોપ. ને જો ત્યાંથી કરાવ્યું છે, ત્યાંથી જો પાછી કટ પડી ગઈ, ત્યાં સુધી એટલો કેરો મુકાઈ દીધો છે. તો તમે આજે માનો કે જેટ બ્લેક થી પછી એની જે માનો કે જીવરસ અગિયારમાંથી એડિશન ધ્રુવ અને વિસ્ટારના રાઉન્ડ માર્યો, આ કેરો તમે ઠેઠ લગી તમે જો પાન સાઈઝ ખૂણે એકદમ ક્લીન થઈ ગયો. આ તમે જુઓ બેસી ગયો. જો કેરા જો બધે રોપ ક્યાં ઠૂઠા થઈ ગયો, આમ જો આ બેસી ગયો. આ બે કેરા હારે વાવેલા છે, પછી ત્યાંથી મેં એને એટલો અડધો કેરો મુકાવેલો છે.